મહુવામાં જન્માષ્ટમીના દિવસે છ શખ્સોએ એક યુવકનું અપહરણ કરી માર મરાયો હતો. માર મરાતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મહુવાના રાધેશ્યામ પાર્ક ખાતે રહેતા ભાવિકભાઈ સવજીભાઈ મોઢિયા નામના શખ્સે મહુવાના ટાઉન પોલીસ સ્ટેશન મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે આજથી 2 માસ પહેલાં પોતાના ઘર પાસે ન્યુસન્સ ફેલાવતા અમુક લોકોને પોતે તથા સોસાયટીના લોકોએ ટપાર્યા હતા. જે અંગેની દાજ રાખી ગત તારીખ 26ના રોજ રાત્રે 9 વાગ્યે પોતે પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે છ શખ્સોએ પોતાના ઘરેથી અપહરણ કરી લઈ જઈ પ્રથમ રાધેશ્યામ પાર્ક અને પછી કોલેજ પાસે ધોકા લાકડી વડે મૂંઢમાર મારી નાસી છૂટ્યા હતા. જેથી પોતાને સારવાર માટે મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે મહુવા પોલીસ સ્ટેશનમાં છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં પ્રિન્સ વાળા, યશ સોલંકી, વેદાંત રાઠોડ, કાર્તિક બારૈયા, જસરાજ તથા એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ અપહરણ તેમજ માર મારવા સહિતની કલમો ઉમેરી ગુનો દાખલ કરી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ 26/8ના રોજ રાત્રિના લગભગ 9:15 વાગે મહુવા ટાઉનમાં એક બનાવ બન્યો છે, જેમાં ફરિયાદી ભાવિકભાઈ સવજીભાઈ મોટિયા પોતાની મોટરસાઇકલ ઉપર ઘરે જતો હતો અને પાછળથી એક કિયા કારમાં આરોપી આવે છે અને એ ફરિયાદીને એને પોતાની બાઇકની પાછળ બેસીને એના ઘરે પાસેથી રાધેશ્યામ સોસાયટીના નાકા બાજુ લઈ જાય છે અને ત્યાં એમની સાથે દેકારો કરે છે અને પછી એમને ગાડીમાં બેસાડીને, પોતાની કિયા ગાડીમાં બેસાડીને કોલેજ ચોકડી પાસે લઈ જાય છે અને ત્યાં એના ધોકાથી માર મારે છે. આમાં કુલ 6 આરોપી છે. 2 આરોપી પાછળથી આવે છે અને જે 4 મુખ્ય આરોપી છે એ પ્રિન્સ અરવિંદભાઈ વાળા, યશ અનિલભાઈ સોલંકી, વેદાંત રાજેશભાઈ રાઠોડ અને કાર્તિક બારૈયા, તમામ રહે મહુવા. અને આમાં પોલીસ દ્વારા બીએનએસ કાયદાની કલમ 126(2) જે રોંગફુલ રિસ્ટ્રેન્ટના છે, 352 જે ક્રિમિનલ ઇન્ટિમિડેશનનો છે, 114(2) જે સામાન્ય ઇજાનો છે અને 140(3) જે અપહરણનો છે, આ બાબત ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ આરોપીની ધરપકડની કામગીરી ચાલુ છે.
અભી 2-2.5 મહિને પહેલા મારા ઘર પાસે ન્યુસન્સ ફેલાતું હતું, તો મેં આ ભાઈને ઠપકો દેતા એણે દાજ રાખી ને મારા ઘરે 6 જણા ફોર વ્હીલ અને ટુ વ્હીલ બાઇક લઈને આવ્યા અને મને અપહરણ કરી અને મારા ઘરના ખાતે મને ઢોર માર માર્યો અને નાથી પછી મને એની ગાડીમાં બેસાડી કોલેજ પાસે લાવીને ઢોર માર મારીને મને ફેંકી ને વયા ગયેલા છે. દવાખાને મારા મોટા ભાઈ લઈને આવ્યા ને મને અહીંયા હનુમંત હોસ્પિટલમાં એડમિટ કરેલો છે.